રામ રામ ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરીશું ડુંગળીમાં ટ્રીપ વિશે. તો અત્યારે ડુંગળીમાં ટ્રીપનો જોરદાર એટેક છે અને અમે આમાં ઘણી જાતની દવાનો છંટકાવ કર્યો છે, પણ કંઈ ખાસ રિઝલ્ટ મળ્યું નથી. તો આજે એક સાહેબે સલાહ આપી કે આની અંદર લીમડાનું તેલ આવે એનો પહેલાં છંટકાવ કરો અને પછી એના ભેગું પ્રોફેનોફોસ નાખી શકો અને એક સ્ટીકર નાખી દેવાનું અને એના પછી બીજી કોઈ સારી ટ્રીપની દવાનો છંટકાવ કરો તો આનું રિઝલ્ટ સારું મળશે. એટલે આજે લઈ આવ્યા છે લીમડાનું તેલ અને આનું નામ છે નીમ ફાઇટર લાયન અને આની અંદર એઝા ડાયરેક્શન આવે છે 0.30%. એટલે જો અત્યારે લીમડાનું આ તેલ અને પ્રોફેનોફોસનો છંટકાવ કરવો છે અને પછી 2 દિવસ જાળવી અને પાછી કોઈ સારી ટ્રીપનો અને છંટકાવ કરવો છે. એટલે આ લીમડાના તેલથી શું થાય કે છોડવો છે એ આખો કડવો થઈ જાય, જેને કારણે ટ્રીપ મરે નહીં તો પણ છોડવો સૂસવાનું બંધ કરી દે, એટલે એ એક ફાયદો થઈ જાય. અને ભેગી પ્રોફેનોફોસ હોય એટલે અમુક ટકા જીવાત મરી પણ જાય. આની અંદર એ જો અહીંયા અંદર છે, આ જગ્યાએ છે, તમને ઝૂમ કરીને બતાવું. જે આ જગ્યાએ છે અંદર, એટલે ત્યાં કોઈ દવા પૂગતી નથી, પણ આ લીમડાના તેલથી છોડવો છે ને એ કડવો થઈ જાય અને એની ટ્રાય કરીએ અને પછી આગળ બતાવીશું કે એનું શું રિઝલ્ટ આવ્યું છે. અને આ લીમડાના તેલનો છંટકાવ કરતાં પહેલાં એક બાબતની ખાસ કાળજી રાખવાની કે હાથની અંદર મોજા અથવા કોથળી પહેરી લેવાની અને મોઢાની એને આગળ પર રૂમાલ બાંધી લેવાનો, નહીં તો આની કડવાશ એટલી હોય કે તમને 2 દિવસ લાગે તો મોઢું કડવું લાગે, એટલી આની અંદર કડવાશ હોય. એટલે આ એક બાબતને ખાસ કાળજી રાખવાની.
કારણ કે આની અંદર કડવાશ જ એટલી હોય કે આખું મોઢું ખાલી એનો સ્મેલ મોઢાની અંદર જાય ને તો આખું મોઢું કડવું થઈ જાય. ને પાછું જમતી વખતે આપણે જે જમીએ ને એ પણ કડવું લાગે, એટલી આની અંદર કડવાશ હોય. અને આની અંદર પાછું એજે ડાયરેક્શન 0.30% આવે. આ કોઈ એટલું બધું ઝેરી ના હોય, પણ આને એક કડવાશની ખાસ કાળજી રાખવી જોઈએ. અને ડુંગળી હું તમને બતાવું કેવી છે. અને ડુંગળી આવી છે જો, નરવાઈ તો સારી છે પણ ટ્રીપ પીસો નથી છોડતી.